હાલો હાલો હવલદાર, આપણા હનુમાનગઢમાં દારૂનો બહુ ધંધો થાય છે અને હમણે કાં તો દારૂડિયા મારા દીકરા મારાના અહીંયા વાડિયું વિસ્તારમાં દારૂ વેચે છે અને દારૂડિયાને એમ છે કે સાહેબ કોઈ વાડિયું વિસ્તારમાં આવવાના નથી, પણ આજ તો રહ્યું ને હનુમાનગઢની એકો એક વાડિયું ફફોરીને બધાય દારૂડિયાને પકડી લેવા હે આપણે. તમે એક કામ કરો, તમે આમ જાઓ અને હું અંકોની વાડીમાં જાઉં, બરોબર?
ભલે સાહેબ.
હે દાદા, હે
એટલે તારી જાતના ગોબરા ભૂલકણા તું છો?
તો કોણ હોય બીજું?
તારો બાપ મને એમ કે પોલીસ વાળો હતો.
પોલીસ આય તારી બાપ આવે
ભલા મણા આવે નહીં કાકા, હું આ દારૂ ધંધો કરું હું પોલીસ વાળા નું આવે?
એ ખબર વિના ન આવે તારા બાપ કોઈ.
એ તો સાચી વાત, પણ મને એમ તું પોલીસ આવી ગયા શું? હા તો તું શું આવ્યો?
શું આવ્યો હોય?
શું આવ્યો હોય?
શું આવ્યો હોય?
પૈસા દેવા આવ્યો હોય
પૈસા દેવા ના આવ્યો કોડા, દારૂ ઠેલી દે.
તો શું કીધું? દારૂ ઠેલી?
હા
હું કાંઈ દારૂ ઠેલી નથી દેવાનો, પેલા આગલા બાકી હી દે હાલ.
આગલા પરમદી તને ભીર્યા કોડા.
હા પરમદી.
હા
હવે તારી જાતના તું કાકા બે દિવસથી તો અહીંયા આવ્યો નથી, પમદી તે કરી દઈ દીધા. તું હાવ ભૂલકણો છો ભલામણા, તારે અડધું મગજ જ નથી. તે મને એક રૂપિયો ના આપ્યો, તારા ચારસો ને પચાસ રૂપિયા બાકી છે.
બાકી હે મારા દાદા, એ બધું જવા દે.
હા હા,
મેં હમણાં પાંચસો રૂપિયા તને આપ્યા કે ન આપ્યા? એમાં જ છે ને એક દારૂ ઠેલી દે ને બીજા પાછા દે.
તે મને ક્યારે પાંચસો રૂપિયા આપ્યા?
હું આવ્યો ક્યારે ત્યારે જ મેં તને આપ્યા.
હા ત્યારે જ મને આપ્યા.
હા
એટલે આ તારી જાતના ભૂલકણા, તું પાછું ભૂલી ગયો, પાછું ભૂલી ગયો, મને તે એક રૂપિયો નથી આપ્યો. તારી જાતના તું અહીં આવે ને ત્યારે તું મારો મગજ ખાય છે. ભૂલકણો તું કાણી મારી થઈ જાય. નીકળ નીકળ, એક દારૂ ઠેલી નથી દેવી, જા ભાઈ, નથી દેવી.
નથી દેવી. હે પૈસા આપ્યા તો તે મને દારૂ ઠેલી નો આપી. હે પોલીસને જઈને કહી દઉં.
ઓય ઓય ઓય, અહીંયા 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 મારા ભાઈ, અહીંયા તું, અહીંયા બે, અહીંયા બે, અહીંયા બે. આ મહણિયાનું કાંઈક તો કરવું જોઈશે. અને જો દારૂ ઠેલી નહીં આપીને તો મારો દીકરો પોલીસ વાળાને કહી દેશે. સમજો મારા ભાઈ, મારા ભાઈ ગોબરા, એ ભૂલકણા, સમજો હું તને દારૂ ઠેલી આપું છું, તું પોલીસ વાળાને ન કહેતો હો.
હા હા બોલ. હમ
જો પોલીસ વાળાને કહી દે ને તો મારા ઠાઠા લાલ કરી નાખશે.
ન કહું દે.
આ એક ઠેલી પચાસ રૂપિયાની હે, હાલે તે મને પાંચસો આપ્યા હતા ને, હા એમાં તારા ચારસો પચાસ વરી ગયા અને તારી દારૂ ઠેલી આવી ગઈ, તારા ભઈલા બાકી હતા.
હા એમાં આવી ગયું ને
જા.
બાકી હતા
હા મારું કાંઈક તો માન.
એ વરી ગયા ને સારું.
હા વરી ગયા, હા જા, પણ તું પોલીસ વાળાને ન કહેતો હો.
હા હા
હા મારો દીકરો પેલો ગ્રાહક જ ભૂલકણો સીડ્યો, મહણીયો ગોબરો, ગમી વાત કરીને તો ભૂલી જ જાય. હું એની પાસે હાસુ કા ચારસો પચાસ રૂપિયા માંગતો તો મને એક રૂપિયો ના આપ્યો. મહણીયો કે મેં આપી દીધા, અને અત્યારે પાછો મને કે મેં તને આવતા ભેગા જ પાંચસો આપ્યા, મને ક્યાં કંકોડો એક રૂપિયો ના આપ્યો. સારું કર્યું અને દારૂ ઠેલી આપી દીધી, ત્યાં જ વહી ગયો. પોલીસ વાળાને કહી દીધું હોત તો મારા ઠાઠા લાલ કરી નાખ્યો. આવા મહણિયાને જો દારૂ જ ન દેવાય બાપના.
બોલો શું કરું? આ ઝાડિયા પાસે હું જો, મારા દીકરાએ દારૂ નો આપ્યો મને. મેં પાંચસો રૂપિયા આપ્યા તોય દારૂ નો આપ્યો. બોલો શું કરું? આ મારો ઓલો ભાઈબંધ બેવડો રહ્યો ને, એની પાસે હું દારૂ લઈને આવ્યો. હવે સને આ ઝાડિયાને સન પકડાઈ દઉં, જો બાપ નામ બસ દારૂ નો આપ્યો ને મને. એટલે ગામમાં જવા દે, ગામમાં જઈને પોલીસને કહું.
એકવાર આ દારૂડિયો દીકરો હાથમાં આવી જાય ને તો કોઈ દી જિંદગીમાં હનુમાનગઢમાં દારૂ વેચે નહીં ને એવો કરી નાખવો હે. પણ એકવાર હાથમાં આવે ને તો એની ખબર પડે. હે હવલદાર, કા એ કઈ દારૂડિયા જીડ્યા?
ના સાહેબ, હજી તો કોઈ દારૂડિયા નથી જડ્યા. તમને કોઈ દારૂડિયા જડ્યા?
એ ના સાહેબ, મને એકેય દારૂડિયા જીડ્યા નથી. પણ આમ જોવો, આગળની વાડીઓમાં જઈને જોવી અને આજે દારૂડિયાને તો પકડવા જ પડશે આપણે. હાલો.
હાલો કાંઈ ગા.
આહાહાહા, હું એની માને દારૂનો ધંધો કરું છું. હવે દારૂના ધંધામાં કાંઈ ન વરતું. મારા દીકરા બાકી વાળા જ આવી જાય છે અને કા ઓલા ભૂલકણા રોકા આવી જાય, એટલે આપણા જ પૈસા ઉગડ્યા. હવે કોઈને આમ જો બાકી દેવું જ નથી.
એ જાડુભાઈ, કેમ છે? મજામાં ને?
હા સારું છે, તું શું આવ્યો?
એક દારૂની ઠેલી આપો ને.
હા, મારો દીકરો રહ્યો ને બાકી વાળો છે, આને કેવું છે કાંઈ દારૂ જ નથી. હા, દારૂ ખૂટી રહ્યો છે ને, મેં દારૂ ધંધો બંધ કરી દીધો છે. હવે રહ્યો ને તમે મારી પાસે દારૂ લેવા ન આવતા, જાઓ.
એલા જાડુભાઈ, તમે ખોટું શું લેવાનું બોલો છો? ઓલી થેલીમાં શું છે?
એ થેલીમાં કાંઈ નથી, તું જાને ભાઈ.
તો આ પડ્યું એ શું છે?
એ દારૂની પોટલી હે, એ મારે પીવાનું છે. હવે મેં દારૂ પીવાનું ચાલુ કર્યો છે ને,
પણ હજુ તો ત્રણ પોટલી છે.
આ મહણીયો આમ નહીં જાય, આને એક દારૂની થેલી જ દેવી જ જોઈશે. હું તને દારૂ આપું વેસાતો, પણ તારે મને પૈસા આપવા જોઈશે.
ભલે,
હા તે કાઢ પૈસા.
પણ થેલી તો આપો.
હાલે.
હવે કાલ બીજી થેલી લેવા આવીશ ને એટલે બે ને હારે આપી દઈશ.
એની મને આ મારો દીકરો દારૂડિયો તૈયાર નીકળ્યો. પેલા દારૂની ઠેલી લઈ લીધી અને પછી કે હું કાલ બીજી ઠેલી લેવા આવું ને ત્યારે દઈશ. મહણિયા આવા જ ગરાક ભટકાય છે, આના કરતા દારૂનો ધંધો ન કરવો હારો. મહણિયા કૂતરા, તને જીવડા પડે.
ઓય ઉભો રે તો.
બોલો ને સાહેબ.
એટલે અહીંયા તમારા વાડિયું વિસ્તારમાં દારૂ કોણ વેચે તને કાંઈ ખબર છે?
ખબર જ હોય ને સાહેબ.
કોણ વેચે છે?
એ સાહેબ, એક જાડીયો છે ને, મારો દીકરો દારૂ વેચે.
એવું છે એમને?
હા.
તું ખોટું તો નથી બોલતો ને?
ના ના સાહેબ, હું અહીંયાથી નથી આવ્યો.
તો હું અહીંયા દારૂ લેવા ગયો તો?
ના સાહેબ, હું દારૂ લેવા નથી ગયો.
તો હું લેવા ગયો તો?
હું એને છે ને ના પાડવા ગયો હતો કે દારૂ વેચતો નહીં, તારા લીધે ગામના બગડે. તે તે સાહેબ માન્યો જ નહીં મારો દીકરો.
ઓહો, એવો બધો દાદો છે ઈ?
હા, ગેંડા જેવો હે સાહેબ.
તું એની વાડી મને દેખાડ, આજ તો એનો વારો જ છે, હાલ દેખાડ.
હાલો સાહેબ.
હા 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 હા, આજની માને મારા દીકરા બધાય દારૂડિયા આયા ને દારૂ લેવા, બધી લુખી હાથમાં આવી. આજ કાંઈ એની મને દારૂ ધંધો જ ન થયો. આજ તો અમુકનો ખોટમાં ગયો. હવે જે દી પૈસા આપે ને તે દી પાકે. લાય હવે ભૂખ લાગી, ઘરે ખાવા હેલો જાવ.
આજ છે ને ભાગતીનો નહીં, દારૂનો ધંધો કરે છે ને તું?
સાહેબ કોને કીધું?
આને કીધું આ બિચારો તને ના પાડવા આવ્યો તોય દારૂનો ધંધો કરે?
અરે બાપ રે, આ મહણિયા ભૂલકણે મને હલવાડ્યો. સાહેબ હું ક્યાં દારૂ ધંધો કરું છું?
તો આમાં શું હે?
સાહેબ એમાં તો કેરીયું હે, હું તો આંબામાં કેરીયું ઉતારતો હતો.
તારો બાપ અત્યારે કોઈ દી કેરિયું થાય? હવલદાર એમાં ચેક કરો તો.
સાહેબ, આમાં તો દારૂ છે.
તારી જાતના દારૂનો ધંધો કરે છે ને પાછો મારો દીકરો મારો કહે કે સાહેબ એમાં તો કેરિયું હે.
ઓય બાપા, આ
હાલ હવે તો તારું રહ્યું ને જેલમાં લઈ જઈને વારો હે. મારા દીકરા મારા ના, અમે હનુમાનગઢમાં કેદુના ગોતતા હતા કે આ દારૂનો ધંધો કોણ કરે હે, આજ તું હાથમાં આવ્યો હો.
ઓય બાપા, આ.
હાલ ઓય અને તું ઘરે જા.
હવે તું ઘરે વઈ જા, હાલ.